એ સમજે કા, આ તો ઓલપાડ વાળો બ્રિજ છે કે નહીં જાણે? હે?
હા.
પેલા એક હતો આ, હવે બે થઈ ગયા. ઓલો પોલીસ વાળા આવ્યા હતા ને, તમને કેમ પકડ્યા નહીં?
મને શું કામ પકડે?
એટલે તમે કઈ લખાવીને આવ્યા હો? હે?
લખાવીને નીકળો પોલીસ વાળાને.
એવું છે એમ ને? અને આ બધી ટ્રાફિક શેની છે આ બધી? આ ટ્રકો આવે બધી?
હજીરાની છે.
અદાણીની કે ટાટાની?
અદાણી, અદાણી.
અદાણી એક ન હોય આમાં. જો આ ટેલરો ને બધા હે, એટલે રિલાયન્સ ને બધી જ હે. આ ડેવલપિંગ તો જો, સુરત ક્યાં પગવાનું છે? તો મિત્રો, અમે આજે જાય છીએ ફાઇનલી આપણે જે આપણે તમે આગલા વિડીયોમાં જોયું હશે, આ કાચ બરાબર સાફ નથી થયું ને એટલે તમને બતાવી નથી શકતો. આગળથી લાઇટ આવે ને એટલે આમ ઓલું આગળ કાચ સાફ કરી, હોટલ આગળ ઓલી વીર વછરાજ હોટલ આવે ને ત્યાં સાફ કરી હમણાં, અને તમને વ્યવસ્થિત તમને પછી વિડીયો ઉતારીને દેખાડશું. હવે આ જો 12 માળ, 13 માળ, કોક 14 માળ, બધા પૈસા ક્યાંથી કાઢે એ ખબર નથી પડતી. આ જો, આ જો, આ જો. કેવડી છે બિલ્ડિંગ? સમજે કે આ 14 માળ ઉપર હે ને? હે, આ 14 માળ ઉપર હે, 15 માળ જેવી હે બિલ્ડિંગ. હાલો, આગળ હોટલે જઈને તમને મળાવું. પછી આ કાચ તો જો તમે પેલા સાફ કરી નાખીને પછી તમને વ્યૂ સારા આવે, બીજું કાંઈ નહીં. બરાબર? તમને જોવાની મજા આવે ને અમને આમ કંઈક ઉતારવાની મજા આવે. કાં સમજ્યા કા? અરે વાહ, જો એ ગધેડીની નીકળી. આ વીર વછરાજ કાઠિયાવાડી હોટલ. ભાઈ, ભાઈ, કંઈ ઘટે નહીં. પોરબંદર વાળા નહીં હો ભાઈ. આ પોરબંદર વાળાની હોટલમાં આમાં ખાવાનું કંઈ ઘટે?
નહીં, નહીં, કાંઈ ન ઘટે. મજા.
હે, કેવું જમવાનું કેવું હતું?
એક નંબર.
આપણા નાથાભાઈ છે અત્યારે. મેરુભાઈ તો ગયા. જોજે આ ગાડીના થપ્પા ને થપ્પા પડ્યા. દામજી અમારા બેઠા ને, એ ટ્રેન જાય. આ સીન તો તમને મેં ઘણી વાર બતાવ્યો જ હશે કદાચ વિડીયોમાં. હાલો, આ જુનાગઢની બે ગાડીઓ આવી છે, અશોક લેલન્ડની છે બે, 12 ચક્કા ને 14 ચક્કા. વાહ, 4451 GJ 03, કાંઈ ઘટે નહીં.
આ કાકાનો વિડીયો ઉતારવો હે મારે.
મારો ગાંડાનો વિડીયો હવે.
હે?
મારો ગાંડા જેવો વિડીયો.
તો ગાંડા જેવો વિડીયો હોય તો એમાં શું થઈ ગયું?
ઉતારો.
જેવા માણસ એવા વિડીયો.
એવો માણે એવો.
હા, મારે ઓલી જરીક ઓલી ગાડીનો સીન લેવો હે મારે, મને જરીક જોવા દ્યો.
આ મારો
જીજે 13 હે ઈ
એ તેર છે હા.
9280.
9280 હો.
9280.
સુરેન્દ્રનગર પાસે.
આ 14 ચક્કા હે,
લેવા એટલે ત્યાંથી સુરેન્દ્રનગર પાસે.
કાંઈ ઘટે નહીં. બેહો તો ખરી. તમે કે નામી બોલતા હતા કંઈક,
એ મારા ગાયડુના વિડીયો હોય તમે મને.
પણ ગાયરું, આ તો ગાયરું બોલો, બીજું શું?
ના ભાઈ, ના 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 ના, એ મારા ધંધો જ નથી. મારી ઘરવાળી જો મને એમ કે ગાડીનો ધંધો બંધ કરી દો, ગાડીનો ધંધો બંધ કરી દો એમ કે મારે ક્યાં જવાનું, મને રોટલા કોણ દે, મને ખાવા કોણ દે?
એ તો ડ્રાઈવર, અમે ડ્રાઈવર જ છે. આ જો હોટલ આપણી જ છે.
હોટલ રાત તમારે તો મારે એમાં કામ તો કરવું પડે. મને એમ નમજી દે.
આમાં તો એને કામ કરવું નથી, નકર તું કેટલો ઓટલું વરખ ગઈ. મેં કીધું રહી ગયા રહી ગયા.
હા, મને 50 જણા એમ કે તું મારા ભેગો રે, મારા ભેગો રે.
તો એક કામ કરો, મારા ભેગા દ્વારકા મારા પંપે આવતા રહ્યો, પેટ્રોલ પંપે.
હમ.
હાલો વિયો ભાઈ, વિયો બોલો.
હાલો હાલો, અહીં બેસી જાઓ.
બે જાઓ બોલો.
જાઓ બે જાઓ. આ તો બહુ શોખીન છે.
લે આ બે આખા જંગલી
આ ફોર વ્હીલનો જ બેહો વાળો. તમે એક કામ કરો, આમાં નથી જાઉં,
હા હા,
આમાં હું દ્વારકા જ જાઉં હું અટાણે.
તમે દ્વારકા જાઓ, અમારે આમ જવું.
અરે રમજે કા, આપણે અમદાવાદ થઈને દ્વારકા જ નીકળવાનું હે ને? હે, અમારે દ્વારકા જ જવાનું છે. તમને કહું, દ્વારકા જ નીકળવાનું અમદાવાદ થઈને. અમદાવાદ ખાલી એક ગાડી લેવા જાય છે, દ્વારકા જ નીકળવાનું છે.
જવું બરોબર.
એ ક્યાં ભેગા?
તમે બેસી જાઓ, એ ના બેહે તો.
તું બે જા રમલા. બસ,
વારે વાહ, કાંઈ ઘટે?
તો મારે બીજું હું જવું. કાંઈ ઘટે નહીં હો.
હવે કાંઈ ઘટે નહીં. બોલ બોલ, તારે બોલવું હોય સારું બોલજો ભાઈ.
સારું એટલે નબળું કંઈ ના બોલે.
સારું સારું, એટલે કહું સારું બોલજો.
એટલે સાયરી બાયરી કંઈ બોલતા આવડે તમને?
એવું તો આપણે કાંઈ આવડતું નથી. આ ઉંમરે સારું ન લાગે ને.
તો પછી રહેવા દ્યો.
આ ઉંમરે બોલવાનું, શાયરી બોલવાનું સારી ન લાગે ને આપણે.
ઓલા ડ્રાઈવર ભાઈની બધી આ બધી મોજ કરી અમે,
હા, બધી મોજીલી રસ્તા
બાકી કંઈ ના હોય, રોડ ઉપર રખડતા હોય અમે રાતના, એટલે આ ખાલી એમ રમત થતી હોય.
રમત ટાઈમ પસાર કરો.
દુશ્મનો હોય ને,
આ તો ઠીક છે, ગુજરાત છે એટલે આવી બધી જમાવટ કરી, બાકી મહારાષ્ટ્રમાં આપણે ક્યાંય ઊભી રાખી નહીં આપણે ગાડી.
જાય ઉભો રહેવાનું થતું સવાલ જ.
વિરોધી તો આપણા હોય જ માણસો, ન હોય?
હા હા,
હા,
વિરોધી તો હોય જ આપણે.
હાલો ભલે, તો બધા ભાઈઓને જય માતાજી.
વિરોધથી આપણે બિયાવાનું ન હોય.
હમ
વિરોધ માણસો હોય એનાથી આપણે બિયાવાનું ન હોય.
હમ
એને જેવડા ખેલ કરવા હોય એવડા ભલે ને કરે, એનાથી આપણે બિયાવાનું ન હોય.
હમ હમ ઓલપાડ અંકલેશ્વર રોડો ભાઈ, હવે અંકલેશ્વર પૂગવા આવ્યા છે. રોડ તો એક નંબર છે, પણ બમ્પરિયા બહુ આવે. કાંઈ રામજી કાકા હે, અને એક હારે બે આવી જાય. હાલો અંકલેશ્વર જઈને તમને મળી. જો ભાઈ આ રેસ્ટ એરિયા. અમે રાતના નીકળ્યા હતા, પછી બહુ મજા ના આવી. દામજી કાકા થાકી ગયા બિચારા ગાડી હાકી હાકી. બાકી આમ જો વ્યૂ કેવો આવે, કેમ છે બાકી આપણી આપણી ગાડી. અને આજે તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, એટલે મારા માટે બહુ મોટી છે. ને આમાં તો શું છે કે ભાઈ તમને બધાને ખબર જ છે, આગલા વિડીયોમાં તમે જોયું જ હશે કે હું અમદાવાદ જાઉં છું એટલે શું કરવા જતો હોય. હા, દામજી કાકાને બોલાવી, ક્રેન પડી અને ક્રેનથી ઉપાડી. દામજી કાકા આવ્યા આવ્યા આવ્યા, આવો આવો. હું અમદાવાદ શું કરવા જાઉં છો?
અરે અમદાવાદ ઓલી ગાડી લેવા જવાનું ને આપણે, હવે ગાડી છોડાવવાની ત્યાંથી અને મસ્ત પછી દ્વારકા ઓખા જાય. હે
દામજી કઈ સરપ્રાઈઝ તમને પહેલાં જ કહી દીધી. બાકી વિડીયો છેલ્લે મારે તમને કહેવું તો આ મેકડોનાલ્ડ્સનું છે, જો તમે અહીંથી હરખું નથી દેખાતું. એ મને ના આવડે પાછું બોલતા. હું
મેકડોનાલ્ડ્સ.
મેકડોનાલ્ડ્સ, હા જો મેકડોનાલ્ડ્સનું છે.
કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, જો ઘરાકી નથી, એક ઘરાક નથી.
એમાં આપણે શું કરી શકીએ?
તો આપણે કાંઈ નહીં, તો એ બિચારો જોશે કાંઈ, એમાં આપણે શું કરવાનું?
બાકી ઓહો હો, ભલે ગયા ભાન. હે કેમ સૂર્ય દાદાનું આમ વ્યૂ કેવો સવાર સવારમાં?
ભાન તુમારા ભામણા.
હાલો આગળ આગળ તમને હવે અમદાવાદ તો નજીક જ આવી ગયું, મળી આગળ. હાલો આપણે ભાઈ જો આમ એક્સપ્રેસ ઉપર કાંઈક ચા પાણી પીવા ઊભા રહ્યા હતા કાકાની, અને આપણે ગાડી ઊભી રાખી હતી, પણ અમને ગાડી જતા બીક લાગે છે. દામજી કાકાને મને બેયને. દામજી કાકા બીક લાગે?
બીક લાગે ને, વાંદરા છે, લાફો મારે ખરા.
હે
વાંદરા લાફો મારે, જો.
સામે ભૈયા દેખાડો.
<laughs> આ જો કોણ બેઠા, ત્રણ જ્વારિયા, એક આયા, એક આયા. એ ત્રીજું ક્યાં છે? આમાં બહુ બીક લાગે, મોબાઈલ લઈને ભાગી જાય આ બધા. આ પગ યાત્રાળુ બધા ડાકોર જતા હે બધા. હે દામજે કે ત્રીજું ક્યાં ગયું? અહીંયા હતું જ ખરી. કેમ બાકી? આ હા હા, કાંઈ ઘટે નહીં. પથ્થો, એ પથ્થો, પથ્થો હજાર થઈ ગયો. એ સારું સારું હજાર થઈ ગયો. તાર નામ શું છે છોકરા? દેવું. વારે વાહ, જો આ દેવું છે, આ પથ્થું. સારું ક્યાં ગયો ગયો હે? સારું ઝીણકો હતો ને. એ રહ્યો રહ્યો, જો આ દેખાય, જો ડીપી ઉપર, જો રહ્યો, જો રહ્યો. દેખાણો તમને બધાને? ગધડીના પણ ક્યાંથી ક્યાં ચડી જાય અને બીકે ના લેખતી હોય. એ મારો દીકરો હેઠો ઉતર, એ તારો બાપ શોટ લાગશે ન્યા, હેઠો ઉતર. જોઈ લે ન્યા ટીંગાઈ. જોઈ લ્યો ભાઈ, આ બસ જાય કેમ બાકી. આમ જો કેમ લોડા લીએ હે, જાણે દારૂ ના પી ગયો એમ. ઘડી કામણી જાય ને ઘડી કામણી જાય ને. બહુ ધ્યાન રાખવાનું નીંદરમાં ભાઈ મારા વાલા, ગાડી ના હકાય. એટલે પી બી નહીં ગયો હોય કદાચ, એને નીંદર આવતી હશે. આગળ તમારી નજર સામે તમે જોજો એ કેમ ગાડી હાકે ઈ. આગળ સીધી આ પટ્ટામાં આવી જઈએ, આપણા પટ્ટામાં. કયું ન ઘડી કામ ને ઘડી કામ ને ઘડી કામ ને ઘડી કામ. નીંદર આવતી હોય તો ભાઈ ગમે ત્યાં સૂઈ જવાય, પેસેન્જરને કહી દેવાય કે ભાઈ મને નીંદર આવે છે. આમ જોવું જોઈએ, ઉલાડતો જ જાય છે નીકળી. મારા વાલા ગાડી તું તો ઠીક, તારી વાહે બીજા 35-40 જણા બેઠા એનું તો ધ્યાન રાખ. ગાડી ક્યાં નહીં છે? આગળ જાઓ જો, થોડીક પાર્સિંગ જોઈ. જીજે 6 ભરૂચનું ભાઈ. આ ગાડી હતી બંસરી ટ્રાવેલ્સ. કેટલા જો આમ જો કેટલા ભર્યા છે, આનું ઠેકાણું જ નથી કઈ. ફૂલ નીંદરમાં હે ઈ. દારૂ બારૂ નથી પી ગયો પણ ફૂલ નીંદરમાં હે ઈ ભાઈ.
હાલો તો હવે ડાયરેક્ટ આપણે અમદાવાદ જઈ અને તમને જે સરપ્રાઈઝને આપવાનું છે, હવે થોડુંક બાકી, અમદાવાદ થોડુંક બાકી રહ્યું અહીંથી, ત્યાં જઈને ગાડી જે સરપ્રાઈઝ એટલે એ જૂની ગાડી છે, એમાં કંઈ સરપ્રાઈઝ ન કહેવાય. ના, નવી લેવાની હતી આપણે. એ નવી ચાર ગાડીઓ આવી છે, એકની ચાર ગાડી, અને એ હોળ વ્હીલ, એની સરપ્રાઈઝ થાય. આમાં સરપ્રાઈઝ જેવું કંઈ છે જ નહીં, એટલે ખુલ્લું જ તમને કહી દઉં કે એક જૂની ગાડી લીધી છે, કારણ કે મારે ગેરંટેડમાં લોચા પડ્યા હતા દોસ્ત, મારે એમાં મેળ પડે એમ હતો નહીં. એકને એક હપ્તો રિટર્ન હતો તોય ન આપ્યું, એકને એક બે બીજા બે ત્રણ હતા તો એને ના આપ્યું, એટલે પછી મારે જૂની જ લેવી પડી એક પેલી. પણ હવે બધું ભગવાનની દે મેળી આવી જાહે. બીજી જે ચાર નવી આવે ને, જે ચેચીસ નવી છૂટે, એમાં તમને સરપ્રાઈઝ દેવું. આમાં તો સેલિબ્રેટ કરવાનું મન ના થાય, કારણ કે હમણાં થોડુંક વાતાવરણ ઘરમાં ખરાબ છે, એટલે સેલિબ્રેટ અમે ના કરી શકી. લઈને છાના મુના ઘર ભેગા થઈ જવાના હે, કાં તો ગાડી ભરી નીકળી જવાના હે. હા, વ્લોગ આવશે તમારે, વ્લોગ કન્ટિન્યુ આવશે હવે ગાડીના. હાલો તો અમદાવાદ જઈને મળીએ, તમને ગાડી બતાવું તમને. તો ફાઇનલ ભાઈ આપણે પોગી ગયા છે યુનિવર્સલ ઓટો ડીલમાં. આપણી ગાડી. અને તમને હું કહેતો હતો ને કે આપણે હેના માટે આવ્યા હતા, તો સરપ્રાઈઝમાં દામજી કાકાએ કહી તો દીધું હતું. આ ગાડી લીધી આપણે. હા, પાર્સિંગ થઈ ગયું છે. આ તો વેસ્ટ બેંગોલનું છે. આપણી ગાડી નંબરે આવી ગયા છે નવા, 4944 ગાડી નંબર આવ્યા છે. આપણી ગાડી જો કંઈક આવી દેખાય છે. થોડું ઘણું કામ બામને કરવું પડી, હજી તો ભરી છે, આખી કેદીની પડી છે અહીંયા. ટાયરું બાયરું જો. બાકી અહીંયા આનું કામકાજ બહુ મોટું છે, બહુ બધી ગાડીઓ પડી છે. જો આની પહેલાંય મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું. ટોટલ મશીનરી આની પાસે પડી હોય. તો આ લોકો પોતે ખરીદી કરે અને પછી મોડિફાઈ કરીને વેચે છે. ડમ્ફર, હિટાચી, ક્રેન ને બધું પડ્યું હોય. જો હાલો ઓલા કાકાને મુલાકાત લઈ. આપણી ગાડી અહીં કંઈક લગભગ એક મહિનોથી અહીંયા પડી હતી. કાકાએ બિચારાએ બહુ ધ્યાન રાખ્યું ગાડીનું આપણું. એટલે આ કંઈક ઓફિસ છે એની આવી. મોબાઈલ નંબરને તમને નાખું, તમારે જૂની ગાડી લેવી હોય ને તો અહીંયા મુલાકાત લેવા જેવી છે. સસ્તી ને સારી ગાડી તમને મળી જાય અહીંયા. રાજકોટ બોડી કેબિન, આ તે જે તમારે જોતી હોય. જો દામજી કાકા બેઠા વાતું કરે છે.
હા, એ મારે કામ ચાલુ આ.
આ છે કંઈક આવું યુનિવર્સલ.
હા. Auto bill. उसको बाटले बाटले चढ़ा है बाटले। ये हाँ हो।
જો આ મોબાઈલ નંબર ને બધું નાખેલું છે, તમારે જે કંઈ માહિતી જોતી હોય તો મોબાઈલ નંબરમાં લઈ શકો છો. તો હાલો, આ સાથે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ આપણે. મળીએ કાલે. કાલે હવે ગાડીનું થોડું ઘણું વાયરિંગનું નાન તેને બધું કામ કરાવી લઈ, સર્વિસ બર્વિસ કરાવી નાખી ગાડી. પછી કાલ તો હજી મેળ નહીં પડે, કાલ જાર ઉતરતી નથી હજી લગભગ. કાલ 13 તારીખ છે ને, જોઈએ હવે મુહૂર્ત કાલ કરવીએ કે પછી પરમદી કરી, એ તમને વ્લોગમાં જાણવા મળી જ જાય. હાલો ને. તો હાલો ભાઈ, બધા મિત્રોને જય માતાજી.